હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી YouTube channel R R Sun physics ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જે લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરેલી છે ચેપ્ટર વન વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એનો આજે આપણે એક નવો પ્રશ્ન જે છે સ્વાધ્યાયનો દાખલા નંબર ત્રેવીસ એ આજે આપણે ડિસ્કસ કરવાના છીએ. તો ફર્સ્ટ ઓફ ઓલ, જો તમે આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, જેથી મને થોડું ઇન્સ્પિરેશન મળી રહે કે ભાઈ ચલો વિદ્યાર્થીઓને મારા વિડીયો ગમે છે તો હું બીજા વિડીયો પણ બનાવું. ઓકે, તો જોઈએ આજનો પ્રશ્ન. સરસ મજાનો પ્રશ્ન છે. ફિગર જે છે તમારા આગળ મેં દોરેલી છે અને પ્રશ્ન વાંચીએ તો શું કહે છે કે બે મોટી પાતળી ધાતુની પ્લેટો એકબીજાની નજીક કેવી છે? સમાંતર છે. ઓકે, તેમની અંદરની બાજુઓ પર વિરુદ્ધ ચિહ્ન ધરાવતી અને સત્તર ગુણ્યા દસની માઇનસ બાવીસ કુલમ મીટરની માઇનસ ટુ ઘાત મૂલ્યની વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા આપણને આપેલી છે. એટલે આપણને ડેટાની અંદર કંઈક સિગ્મા આપેલું છે. ઓકે, પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા જેની કિંમત છે સત્તર ગુણ્યા દસની માઇનસ બાવીસ કુલમ મીટરની માઇનસ ટુ ઘાત છે. પ્રશ્ન પહેલો જોઈએ તો શું કહે છે કે ભાઈ પ્રથમ પ્લેટની બહારના વિસ્તારમાં, ઓકે, બીજી પ્લેટની બહારના વિસ્તારમાં, ઓકે, અને બંને પ્લેટોની વચ્ચેની વિસ્તારમાં આપણે વિદ્યુત ક્ષેત્ર જે છે એનું વિદ્યુત ક્ષેત્રનું જે મૂલ્ય જે છે એ આપણે શોધવાનું છે. ઓકે, આ પ્રશ્ન જે છે એ તમારે સમજવો હોય એના પહેલા તમારે મારો જે આગળનો પ્રશ્ન જે છે કે ભાઈ અનંત જે વિસ્તારમાં એક સમતલ પ્લેટ મૂકેલી છે તો એના માટે મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું, એ પ્રશ્ન તમારે પહેલા સમજવો પડશે. તો જો તમે નવા છો અને ડાયરેક્ટ આ પ્રશ્ન જુઓ છો તો એના પહેલા હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે આઈ બટન પર ક્લિક કરીને આના આગળનો જે વિડીયો છે એ તમે જોશો તો આ જે વસ્તુ છે એ તમને એકદમ સરળ રીતે ખબર પડી જશે. ઓકે, એમ છતાં પણ આપણે પ્રશ્નનું ડિસ્કસ કરીએ તો પહેલું જે વસ્તુ છે કે ભાઈ પ્રથમ પ્લેટની બહારના વિસ્તારમાં, ઓકે, પ્રથમ જે પ્લેટ છે એ છે આપણી આ, આ છે આપણી બીજી પ્લેટ. આના માટે એક વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ છે અને બીજું વિદ્યુત ક્ષેત્ર જે છે એ અંદરની તરફ છે. તો આ બંનેના લીધે પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ બિંદુ આગળ કેટલું મળશે એ આપણે પહેલા શોધીએ. તો હું લખું છું કે પ્રથમ પ્લેટની બહારના વિસ્તારમાં, ઓકે, આ પ્લેટ આપણે જોઈએ તો ડાબી બાજુએ છે, તો હું અહીંયા લખું છું કે ડાબી બાજુ. ચલો, હવે જોઈએ આપણે કે ભાઈ વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે છે. તો વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર એક છે તમારું પરિણામી વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે, એટલે એક છે ઈ વન અને બીજું છે તમારું ઈ ટુ. ઓકે, એક જે વિદ્યુત ક્ષેત્ર છે એ તમારું બહારની તરફ છે, એક વિદ્યુત ક્ષેત્ર જે છે અંદરની તરફ છે. હવે આપણે કાલે આવો એક પ્રશ્ન જોયો હતો, અથવા તો આગળ જે પ્રીવિયસ લેક્ચર છે એની અંદર આપણે પ્રશ્ન જોયો કે વિદ્યુત ક્ષેત્ર જે છે અનંત સમતલ હશે તો એના માટે મળતું વિદ્યુત ક્ષેત્ર કંઈક આપણને આવું મળતું sigma upon two epsilon naught. આવું આપણને કંઈક સમીકરણ પ્રીવિયસ લેક્ચરની અંદર આપણે શોધ્યું હતું કે ભાઈ અનંત સમતલ માટે મળતું વિદ્યુત ક્ષેત્ર sigma upon two epsilon naught અને અહીંયા આપણું છે એન કેપ. તો જુઓ તમે કે પ્રથમ જે સમતલ છે એને એક વિદ્યુત ક્ષેત્ર કંઈક બહારની તરફ છે, એક વિદ્યુત ક્ષેત્ર કંઈક અંદરની તરફ છે. આપણે ધોરણ બાર અગિયાર સાયન્સની અંદર આપણે સમતલો વિશે ભણી ગયા છે કે ભાઈ અહીંયા જે એક્સ છે તો એને આપણે આઈ કેપ તરીકે અને અહીંયા માઇનસ એક્સ હોય તો એને આપણે માઇનસ આઈ કેપ તરીકે, અહીંયા આપણો જે કેપ હશે અને અહીંયા શું હશે માઇનસ જે કેપ. તો તમે જો આની કમ્પેરિઝન આને સાથે કરો તો ઈ વન જે છે એ તમને કઈ તરફ મળે છે તો માઇનસ એક્સ ની દિશામાં. તો એની જગ્યાએ આપણે કઈ દિશા દર્શાવીશું માઇનસ આઈ કેપ. તો જો પહેલું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આપણને મળશે sigma upon two epsilon naught અને કઈ દિશા તો માઇનસ આઈ કેપ ની દિશામાં, ઓકે, માઇનસ એક્સ ની દિશામાં, પ્લસ વિદ્યુત ક્ષેત્ર ઈ ટુ તો sigma upon two epsilon naught, પરંતુ કઈ તરફ છે તમે જુઓ અહીંયાથી કઈ તરફ છે તો પ્લસ એક્સ ની દિશામાં, તો અહીંયા આપણે પ્લસ આઈ કેપ લખીશું. ઓકે, ચલો સાદુરૂપ આપીએ તો જુઓ માઇનસ છે તો minus sigma upon two epsilon naught I cap plus sigma upon two epsilon naught plus I cap. તો એક માઇનસ એક પ્લસ, તો આના લીધે મળતું વિદ્યુત ક્ષેત્ર કઈ બિંદુ છે એ બિંદુ છે, તો હું અહીંયા ઈ એ લખું છું. તો એ બિંદુ આગળ મળતું પ્રથમ પ્લેટના બહારના વિસ્તારમાં મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું મળે છે આપણને શૂન્ય મળે છે. ઓકે, I hope કે આની અંદર ખ્યાલ આવ્યો હોય તમને. એક વિદ્યુત ક્ષેત્ર છે એ માઇનસ આઈ કેપની દિશામાં છે અને એક વિદ્યુત ક્ષેત્ર છે એ પ્લસ આઈ કેપની દિશામાં છે, બંને સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના છે, તો એના લીધે આપણને વિદ્યુત ક્ષેત્ર શું મળે છે શૂન્ય મળે છે. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો છે, એક ફરક ફરીથી જોઈ લેજો. ઓકે, ચલો આપણે ઇરેઝ કરું એના પહેલા તમે લખી દો અને બીજો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ. ચલો ડન, રેડી? ઓકે, ચલો હવે બીજી બાજુનું જે છે એ તો તમે તમારી જાતે પણ સોલ્વ કરી શકો છો. ઓકે, તો ભાઈ બીજી પ્લેટની બહારના વિસ્તારમાં, તો આ બીજી પ્લેટ છે એ આપણી કઈ તરફ છે? જમણી તરફ છે. તો આના બહારના વિસ્તારમાં એક વિદ્યુત ક્ષેત્ર તમે જોઈ શકો છો પ્લસ એક્સ ની દિશામાં છે, એક વિદ્યુત ક્ષેત્ર જે છે એ માઇનસ એક્સ માઇનસ એક્સ અક્ષની દિશામાં છે. તો આપણે લખીએ કે ભાઈ બીજી પ્લેટની બહારના વિસ્તારમાં, ચલો બીજી પ્લેટની બહારના વિસ્તારમાં કઈ બાજુએ છે? હવે આ છે આપણું જમણી બાજુએ. તો જમણી બાજુએ આપણે કયું બિંદુ આપ્યું છે? બી બિંદુ આપેલું છે. ઓકે, તો ઈબી બરાબર સિગ્મા અપોન, ચલો પેલા ઈ વન ઈ ટુ લખી દઈએ આપણે. તો અહીંયા લખશું E one plus E two. E one ની કિંમત જે છે એ તમે જુઓ પ્લસ એક્સ ની દિશામાં છે. જુઓ તમે અહીંયાથી આ દિશામાં છે, પ્લસ એક્સ ની દિશામાં. તો આપણું વિદ્યુત ક્ષેત્ર જે છે મળશે sigma upon two epsilon naught I cap plus sigma upon two epsilon naught અને માઇનસ આઈ કેપ. બરોબર? તો તમે જુઓ અંદરની તરફની છે, આ તરફની છે. ઓકે, તો આ છે આપણું માઇનસ એક્સ અક્ષ, આ છે આપણું પ્લસ એક્સ અક્ષ. ઓકે, તો ફરીથી જ તમે આનું સાદુરૂપ આપશો આપણે, તો સાદુરૂપમાં મળશે sigma upon two epsilon naught I cap plus minus minus sigma upon two epsilon naught I cap. તો ફરીથી આપણને જે બી બિંદુ છે એના આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું છે? તો બી બિંદુ આગળ પણ મળતું વિદ્યુત ક્ષેત્ર આપણને શું મળે છે? શૂન્ય મળે છે. ઓકે, ખ્યાલ આવ્યો હશે. મસ્ત પ્રશ્ન છે, ઈઝી પ્રશ્ન છે. એક્ઝામની અંદર પૂછાય તો કોઈ પણ પ્રકારનું ટાઈમ બગાડ્યા વગર તમે ફટાફટ આ પ્રશ્ન જે છે એ સોલ્વ કરી શકો છો. અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. ઓકે, એક ફરા લખી દો, પછી આપણે ફરીથી ત્રીજો પ્રશ્ન જે છે એને આપણે સોલ્વ કરી દઈએ. ઓકે, રેડી? ચલો થઈ ગયું. જોઈએ આપણે હવે ત્રીજો પ્રશ્ન. તો ત્રીજો જે પ્રશ્ન છે એની અંદર સી બિંદુ આગળ બંને પ્લેટોની વચ્ચેના વિસ્તારમાં, મતલબ કે બંને પ્લેટો છે એના વચ્ચેના વિસ્તારમાં બંને વિદ્યુત ક્ષેત્રો તમે જુઓ તો બંને વિદ્યુત ક્ષેત્રો પ્લસ એક્સ અક્ષની દિશામાં છે. બરોબર, પ્લસ એક્સ અક્ષ મતલબ બંને વિદ્યુત ક્ષેત્રો એક જ દિશામાં છે અને એક જ દિશામાં હોય તો બંને વિદ્યુત ક્ષેત્રોનો આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો જે ત્રીજો જે પ્રશ્ન છે એની અંદર આપણે લખીએ કે બંને પ્લેટોની વચ્ચેના વિસ્તારમાં બંને પ્લેટોની વચ્ચેના વિસ્તારમાં મળતું વિદ્યુત ક્ષેત્ર. તો જોઈએ કયો બિંદુ છે? સી બિંદુ છે. તો ઈસી બરાબર આપણું છે E one plus E two. તો ઈ વન ની કિંમત આપણને ખબર છે sigma upon two epsilon naught I cap plus sigma upon two epsilon naught I cap. બંને કેવા છે? સરખા છે. તો એક વત્તા એક કેટલા થશે? બે. તો આપણો જવાબ આવશે two sigma upon two epsilon naught. તો બે બે કેન્સલ, તો આપણો જવાબ આવશે sigma upon epsilon naught I cap. તો અહીંયા આ બિંદુ આગળ મળતું વિદ્યુત ક્ષેત્ર ઈસી બરાબર સિગ્મા અપોન એપ્સિલોન not, અહીંયા છે આપણો આઈ કેપ. આની અંદર હવે તમારે કિંમત મૂકવાની છે, બરોબર? સિગ્માની કિંમત તમને આપી છે સત્તર ગુણ્યા દસ ની માઇનસ બાવીસ ઘાત અને એપ્સિલોન not ની કિંમત તમને ખબર હશે, એપ્સિલોન not ની કિંમત છે આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસ ની માઇનસ બાર ઘાત. આ બંને કિંમતો આ સમીકરણની અંદર મૂકી અને તમે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય જે છે એ સી બિંદુ આગળ શોધી શકો છો. તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે તમે આ સિગ્માની કિંમત મૂકો, બરોબર, એપ્સિલોન નોટની કિંમત મૂકો અને આનો જવાબ લાવી અને મને તમે કોમેન્ટ્સની અંદર કહી શકો છો. ઓકે, I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય. Okay, thank you.